Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
બનાસકાંઠામાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામના જન્મદિવસની ભવ્ય ઉજવણી. ડીસા, પાલનપુર અને ધાનેરામાં નીકળેલી ભવ્ય શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ઉત્સાહ સાથે ઉમટ્યા ભક્તો. થરાદની નર્મદા કેનાલમાં કાળો કેર, બે અલગ અલગ ઘટનાઓએ છીનવી લીધા બે જીવ. શોકમગ્ન સ્થાનિકોએ લગાવી સુરક્ષાની ગુહાર. ધાનેરા અને પાંથાવાડામાં ખુલ્યો જ્ઞાનનો અમૃત કુંભ. માવજીભાઈ દેસાઈએ વાંચન પ્રેમીઓની ભૂખને સંતોષવા માટે આજથી શરૂ કરાવી સરકારી લાઇબ્રેરી. અને અંબાજીમાં ખેલકૂદની સાથે આરોગ્ય સેવાના સંગમનું આયોજન. મુખ્યમંત્રીના હસ્તે આર્ચરી સ્પર્ધાનું ઉદ્ઘાટન કર્યા બાદ 25 એમ્બ્યુલન્સનું પણ કરાયું લોકાર્પણ. હવે જોઈએ સમાચાર વિગતવાર. ભગવાન શ્રીરામનો આજે જન્મદિવસ છે. ચૈત્રી સુદ નોમના દિવસે ઉજવવામાં આવતા રામનવમી તહેવારને ડીસામાં પણ શાનદાર ઉજવણી થઈ હતી. સમસ્ત સનાતન સમાજના આરાધ્ય દેવ ભગવાન શ્રીરામના જન્મદિવસ પ્રસંગે આજે ડીસાના વિવિધ સંગઠનો અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ડીસાના રામજી મંદિરથી રામલલ્લાની ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી, જેમાં વિશાળ સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા. આ શોભાયાત્રા શહેરના રામજી મંદિરથી નીકળી હતી અને ત્યારબાદ રિસાલા ચોક, એસડબ્લ્યુ ચાર રસ્તા, અંબિકા ચોક, લાયન્સ રોડ, સાંઈબાબા મંદિર, ફુવારા સર્કલ થઈને મુખ્ય બજારથી નિજ મંદિરે પરત ફરી હતી. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં આગેવાનો જોડાયા હતા. આજે ડીસા ખાતે નીકળેલી ભગવાન શ્રીરામની શોભાયાત્રામાં નાના ભૂલકાઓ દ્વારા અલગ અલગ ઝાંખીઓ પણ રજૂ કરવામાં આવી હતી. ડીસા શહેરના મુખ્ય માર્ગો પર ડીજેના બુલંદ અવાજ સાથે જય શ્રીરામના નાદથી ગુંજી ઉઠ્યું હતું.
ડીસા ખાતે નીકળેલી મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામની ભવ્ય શોભાયાત્રામાં આજે કોમી એકતાની પણ સુંદર ઝલક જોવા મળી હતી. ભગવાનની શોભાયાત્રા શહેરના ડોલીવાસ વિસ્તારમાં પહોંચી ત્યારે આ વિસ્તારમાં વસતા મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા પણ શોભાયાત્રામાં જોડાયેલા ભક્તો માટે ઠંડા શરબતના વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીસામાં ઈદ પર હિન્દુ સમાજ દ્વારા મુસ્લિમ બિરાદરોએ શુભેચ્છાઓ પાઠવીને ભાઈચારાના દર્શન કરાવ્યા હતા. ત્યારે આજે ભાઈચારો દર્શાવવામાં મુસ્લિમ બિરાદરો પણ પાછળ રહ્યા ન હતા અને રામ ભક્તોને ગરમીમાં ઠંડો શરબત પીવડાવીને ભાઈચારાના દર્શન કરાવ્યા હતા અને ભગવાનની શોભાયાત્રાનું પણ મુસ્લિમ આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. રામનવમીના પાવન પર્વે પાલનપુરના પથ્થર સડક પર આવેલા મોટા રામજી મંદિર ખાતે ભગવાન શ્રીરામની પૂજા અર્ચના કરવામાં આવી હતી. ભગવાન શ્રીરામના દર્શન કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. તેમજ મહાપ્રસાદનો લાભ પણ લોકોએ લીધો હતો. જય શ્રી રામના નાદ સાથે મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. રામજી મંદિર ખાતે મહાઆરતી પણ આયોજન કરવામાં આવ્યું હતું. પાલનપુર રામજી મંદિરથી બપોરે ભગવાન શ્રીરામની વિશાળ શોભાયાત્રા યોજાઈ હતી. મોટા રામજી મંદિરથી શોભાયાત્રાનું પ્રસ્થાન થયા બાદ મોટી બજાર, ત્રણબત્તી, ખોડાલીમડા, સુરેશ મહેતા ચોક, સંજય ચોક, ગુરુનાનક ચોક, દિલ્હી ગેટ થઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નીકળેલી આ શોભાયાત્રા પરંપરાગત રૂટ પર નીકળી મોડી સાંજે નિજ મંદિરે પરત ફરી હતી. રામનવમીની શોભાયાત્રામાં હિન્દુ સંગઠનોના આગેવાનો સહિત ભક્તજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. પાલનપુર શહેરના રાજમાર્ગો જય શ્રી રામના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. આ વખતની શોભાયાત્રામાં અલગ અલગ જગ્યાએ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રીરામના અલગ અલગ જગ્યાએ વધામણા કરવામાં આવ્યા હતા. પાલનપુર શહેરના ગુરુ નાનક ચોક ખાતે ભગવાન શ્રીરામની શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
ધાનેરા ખાતે આજે રામ જન્મોત્સવના શુભ દિવસે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. આજનો દિવસ દરેક હિન્દુ ભાઈ બહેનો માટે અનેરો દિવસ માનવામાં આવે છે. આજના દિવસે પ્રભુ શ્રીરામનો જન્મ થયો હતો, જેને લઈ આજે ધાનેરાના જાહેર માર્ગો પ્રભુ શ્રીરામના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. ધાનેરા ઠાકોરજી મંદિરથી પ્રભુ શ્રીરામની ભવ્ય શોભાયાત્રાની શરૂઆત થઈ હતી. ભારે ઉત્સાહ અને જય શ્રીરામના નાદ સાથે શોભાયાત્રા ધાનેરાના જાહેર માર્ગો પર ફરી હતી. સુરક્ષાના ભાગરૂપે ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર સાથે પોલીસકર્મીઓ પોલીસ બંદોબસ્તમાં જોડાયા હતા. નીનામા ગામના મહંત 1008 શિવપુરી મહારાજ સાથે પ્રભુ શ્રીરામ, લક્ષ્મણ અને હનુમાનજીના રૂપમાં બાળકો જોવા મળ્યા હતા. ભક્તોએ ભારે ઉત્સાહ સાથે આજે પ્રભુ શ્રી રામચંદ્રજીના પ્રાગટ્ય પ્રસંગની ભવ્ય ઉજવણી કરી હતી. ચૈત્ર નવરાત્રિની આઠમના દિવસે અંબેમાને 101 અન્નકૂટનો પ્રસાદ ધરાવવામાં આવ્યો અને 108 દીવાની આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. પવિત્ર ચૈત્ર નવરાત્રિ નિમિત્તે આઠમના દિવસે સંસ્કાર કન્યા છાત્રાલય ખાતે મા અંબેને 101 પ્રકારની વાનગીઓનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો અને મહાઆરતી કરવામાં આવી હતી. ચૈત્રી નવરાત્રિ હોય કે આસો નવરાત્રિ, આઠમના દિવસનું મહત્વ વિશેષ હોય છે. આઠમના નોરતે ભક્તો માતાજીના ચાચર ચોકની સુંદર સજાવટ કરીને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરે છે. આસો મહિનાની નવરાત્રિ ગરબા માટે જાણીતી છે, જ્યારે ચૈત્રી નવરાત્રિ વ્રત અને તપના દિવસો તરીકે ઓળખાય છે. આ દિવસોમાં વિશેષ પૂજા અને અનુષ્ઠાન કરીને માતાજીને પ્રાર્થના કરવામાં આવે છે. સંસ્કાર કન્યા છાત્રાલય ખાતે સાંજે મા અંબેને 101 વિવિધ વાનગીઓનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. છાત્રાલયની દીકરીઓએ માતાજીના ઘટ અને ચાચર ચોકને રંગોળીથી સજાવ્યો હતો. 108 દીવાની સામૂહિક આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ માતાજીને ભક્તિભાવ સાથે પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો. દીકરીઓના જીવનમાં ધાર્મિકતા અને સંસ્કારોનું સિંચન થાય અને સનાતન ધર્મનો પ્રચાર થાય તે માટે ચૈત્ર નવરાત્રિની ઉજવણી કરવામાં આવી હતી.
આંજણા ચૌધરી સમાજના કુળગુરુ સંત શ્રી 1008 રાજેશ્વર ભગવાનની 143મી જન્મજયંતિની ઉજવણી ભારતભરના શ્રી આંજણા સમાજના કુલગુરુ રાજેશ્વર ભગવાનના મંદિરોમાં હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી હતી. તેમનો જન્મ રાજસ્થાનના શિકારપુરા ગામે રામનવમીના પવિત્ર દિવસે થયો હતો. બનાસકાંઠા જિલ્લાના લાખણી ખાતે આવેલ સંત શ્રી રાજેશ્વર ભગવાનના નિજ મંદિરે પણ સંત શ્રી રાજેશ્વર ભગવાનની 143મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. રાજેશ્વર ભગવાનના નિજ મંદિરે ગત શનિવારની રાત્રે ભવ્ય ભજન, સત્સંગ અને સંતવાણીનો કાર્યક્રમ યોજાયો હતો. રામનવમીના શુભ દિવસે નિજ મંદિરે હવન, આંજણા સમાજનો મેળો અને ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. કુળગુરુ સંતના ચરણોમાં શીશ નમાવી આશીર્વાદ મેળવવા માટે આંજણા ચૌધરી સમાજના વિશાળ સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. થરાદની નર્મદા કેનાલમાં કાળો કેર, બે અલગ અલગ ઘટનાઓએ છીનવી લીધા બે જીવ. શોકમગ્ન સ્થાનિકોએ લગાવી સુરક્ષાની ગુહાર. ધાનેરા અને પાંથાવાડામાં ખુલ્યો જ્ઞાનનો અમૃત કુંભ. માવજીભાઈ દેસાઈએ વાંચન પ્રેમીઓની ભૂખને સંતોષવા માટે આજથી શરૂ કરાવી સરકારી લાઇબ્રેરી. અને અંબાજીમાં ખેલકૂદની સાથે આરોગ્ય સેવાના સંગમનું આયોજન. મુખ્યમંત્રીના હસ્તે આર્ચરી સ્પર્ધાનું ઉદ્ઘાટન કર્યા બાદ 25 એમ્બ્યુલન્સનું પણ કરાયું લોકાર્પણ. તો જોતા રહો BK news channel.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. થરાદ નજીક નર્મદા કેનાલમાં વ્યક્તિઓના કૂદવાની બે દુઃખદ ઘટનાઓ બની હતી. પ્રથમ ઘટના શનિવારે સાંજે 7:15 વાગે બની હતી, જ્યારે બીજી ઘટના રાત્રે 1 વાગે બની હતી. બંને ઘટનાઓ થરાદ તાલુકામાંથી પસાર થતી નર્મદા મુખ્ય કેનાલમાં બની હતી. ઘટનાની જાણ થતાં જ થરાદના ફાયર ફાઇટર વિભાગે તાત્કાલિક શોધખોળ શરૂ કરી હતી. રાત્રિના સમયે થયેલી શોધખોળમાં કોઈ સફળતા મળી ન હતી, પરંતુ આજે સવારે કેનાલમાંથી બંને વ્યક્તિઓના મૃતદેહો મળી આવ્યા હતા. બંને મૃતદેહોની ઓળખ કરવામાં આવી હતી અને ત્યારબાદ તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા હતા. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં ભારે દુઃખની લાગણી ફેલાવી હતી. નર્મદા કેનાલમાં વારંવાર બનતી આવી દર્દનાક ઘટનાઓને કારણે લોકોમાં ચિંતા વધી છે. સ્થાનિક લોકોએ કેનાલની આસપાસ સુરક્ષા વધારવાની માંગ કરી છે, જેથી ભવિષ્યમાં આવી દુઃખદ ઘટનાઓ ટાળી શકાય. બનાસકાંઠા જિલ્લામાં અત્યારે અગ્નિદેવ નારાજ જોવા મળી રહ્યા છે અને વારંવાર પ્રગટ થતા અગ્નિદેવને લઈ માલ મિલકતની સાથે જાનહાનિ પણ થઈ રહી છે. ત્યારે આજે પાલનપુર ડીસા હાઈવે પર એક ચાલતી કારમાં અચાનક આગ લાગી હતી. આ ઘટનામાં કાર ચાલકે સમય સૂચકતા દાખવીને કારમાંથી બહાર નીકળી જઈ પોતાનો જીવ બચાવ્યો હતો. આગની જાણ થતાં જ પાલનપુર ફાયર ફાઇટર વિભાગ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. આ ઘટનાએ ડીસામાં તાજેતરમાં હાઈવે વિસ્તારમાં બનેલી કારમાં આગ લાગવાની ઘટનાની યાદ તાજી કરાવી હતી. ડીસામાં પણ એક કારમાં આગ લાગવાથી મોટું નુકસાન થયું હતું. આ બંને ઘટનાઓ દર્શાવે છે કે કારમાં આગ લાગવાની ઘટનાઓ કેટલી ખતરનાક હોઈ શકે છે. પાલનપુર અને ડીસામાં બનેલી આ ઘટનાઓથી લોકોને પોતાની કારની નિયમિત જાળવણી અને સુરક્ષા તપાસ કરાવવાની જરૂરિયાતનો અહેસાસ કરાવ્યો છે. થરાદમાં શિવ મંદિર શિખર પ્રતિષ્ઠા તથા ધ્વજારોહણ મહોત્સવ થરાદ ખાતે યોજવામાં આવી રહ્યો છે, જેમાં આજે રામજી મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે શોભાયાત્રા જવાહર ચોક, મહાવીર બજાર, કાજીવાસ, જૂનીગંજ બજાર, લક્ષ્મી માતાજીના મંદિર થઈ જૂની નગરપાલિકાથી બલિયા હનુમાન ચોકથી પરત શિવ મંદિરે ફરી હતી. આ શોભાયાત્રામાં 7 બગીઓ, 2 ઘોડીઓ, લાઈવ ડીજે, બેન્ડવાજા, નાસિક ઢોલ, અખાડા, તલવારબાજી સહિતના વિવિધ પ્રકારોના વેશભૂષાઓ કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ શોભાયાત્રાનું તમામ આયોજન શ્રીરામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમાર ઉર્ફે ભુરાભાઈ રાજપૂત સહિતના સભ્યો દ્વારા કરવામાં આવી રહ્યું છે. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં શિવ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શોભાયાત્રામાં રૂટ ઉપર વિવિધ જગ્યા ઉપર ઠંડા પાણી, શરબત, છાસ જેવા કેમ્પો કરવામાં આવ્યા હતા, જેમાં થરાદ ભાજપ શહેર પ્રમુખ જયમીન પ્રજાપતિ, હિતેશ વાણિયા દ્વારા ઠંડી છાસનો કેમ્પ કરવામાં આવ્યો હતો. મુસ્લિમ સમાજ દ્વારા ઠંડા પાણી અને શરબત કેમ્પ કરવામાં આવ્યો હતો. તેમજ મહેશ્વરી સમાજ દ્વારા ઠંડા શરબત કેમ્પ કરવામાં આવ્યો હતો. આ શોભાયાત્રામાં મુસ્લિમ સમાજ અને મેમણ સમાજ દ્વારા શોભાયાત્રામાં પુષ્પ ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું.
દાંતીવાડા ખાતે 3000થી વધુ પુસ્તકો સાથેની સરકારી પુસ્તકાલયનું લોકાર્પણ ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના ગ્રંથાલય ખાતા દ્વારા દાંતીવાડાને તાલુકા કક્ષાની પુસ્તકાલયની ભેટ મળી છે. આ પુસ્તકાલયમાં 3000થી વધુ પુસ્તકો, સામાયિકો અને વર્તમાનપત્રો ઉપલબ્ધ છે. ગ્રંથાલયમાં વિવિધ વિષયોના પુસ્તકો, બાળકો માટેના પુસ્તકો અને સ્પર્ધાત્મક પરીક્ષાના પુસ્તકો પણ ઉપલબ્ધ છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે સુંદર બેઠક વ્યવસ્થા પણ છે. આ પ્રસંગે ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ ગાંધીનગરથી આવેલા ડોક્ટર જયરામ દેસાઈની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રજાજનો માટે પુસ્તકાલય ખુલ્લું મૂક્યું હતું. આ પ્રસંગે દાંતીવાડા વિકાસ અધિકારી પિયુષભાઈ પાયગોડે, રણજીતસિંહ વાઘેલા, આરજીભાઈ પરમાર, સવસીભાઈ ચૌધરી, રમેશભાઈ ગાડિયા, દશરથભાઈ ચૌધરી, નીતાબેન નરેન્દ્રભાઈ જોશી, જે કે જાડિયા અને અન્ય રાજકીય અગ્રણીઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધાનેરાના પુસ્તક મિત્રો માટે આજે સારા સમાચાર સામે આવ્યા છે. ધાનેરા ખાતે આજે સરકારી પુસ્તકાલયની શરૂઆત કરવામાં આવી છે. ધાનેરા મત વિસ્તારના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈની રજૂઆતના પગલે 3000 કરતાં પણ વધારે પુસ્તક ધરાવતા પુસ્તકાલયને ખુલ્લું મુકાયું છે. ધાનેરા તાલુકામાં શિક્ષણ બાબતે નોંધ લેવાય એવી જાગૃતિ આવી છે, જેને લઈ શહેરથી લઈ ગ્રામીણ વિસ્તારમાં પુસ્તકાલય ચાલી રહ્યા છે, જેમાં વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે સરળતાપૂર્વક તૈયારી કરી રહ્યા છે. ધાનેરા શહેરી વિસ્તારમાં નગરપાલિકા કચેરીની સામે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગ્રંથાલય ખાતું ગુજરાત રાજ્ય દ્વારા સરકારી તાલુકા પુસ્તકાલયની જરૂરી સુવિધા ઊભી કરાઈ છે. આજે વિધિવત રીતે પુસ્તકાલયને ખુલ્લી મૂકવા માટે ધાનેરા મત વિસ્તારના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સાથે પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ સાથે કોંગ્રેસના તાલુકા જિલ્લાના હોદ્દેદારોની હાજરી જોવા મળી હતી. સરકારી પુસ્તકાલયમાં 3000 કરતાં પણ વધારે પુસ્તકોનો સંગ્રહ છે, જેમાં વડીલો, વૃદ્ધો માટે ધાર્મિક પુસ્તકો પણ છે. બાળકો, વિદ્યાર્થીઓ પોતાના જીવનમાં પુસ્તકને મિત્ર બનાવી પોતાના જીવનનું ઘડતર કરે તે માટે પુસ્તકાલય સાર્થક સાબિત થાય છે. એ જ રીતે આજે ધાનેરાના પુસ્તક મિત્રોને પણ સુંદર જરૂરી ભેટ મળી છે.
જાહેર જીવનના વ્યક્તિ તરીકે કે આપણે પણ જ્યારે પુસ્તકાલય આપણને મળ્યું હોય ત્યારે એનો વધુમાં વધુ ઉપયોગ, સરકાર જ્યારે આટલી ચિંતા કરી અને આપણા ઘર સુધી પહોંચાડવાનું, આપણા ગામ સુધી પહોંચાડવાનું કામ આ પુસ્તકો અને આ પ્રકારનું વાતાવરણ જ્યારે ઊભું કર્યું હોય ત્યારે આપણી પણ જવાબદારી અનેક ગણી વધે કે આનો વધુમાં વધુ ઉપયોગ લોકો કઈ રીતે કરી શકે. તમામ પ્રકારનો વર્ગ, જે બાળકો છે તો બાળકો એમના કોમ્પિટિશન એક્ઝામ માટે કરી શકે, એમને સારું નોલેજ મળે એના માટે કરી શકે. વડીલો જે એમને એમ ગોદડે બેસી અને વાતો કરતા હોય એની જગ્યાએ આ પુસ્તકાલયમાં આવીને સારા પુસ્તકોનું વાંચન કરી શકે, એ પ્રકારનો ઉપયોગ આપણે સમગ્ર ધાનેરાવાસીઓ કરીએ એ આજના સમયની ડિમાન્ડ છે.
હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું.
અને અંબાજીમાં ખેલકૂદની સાથે આરોગ્ય સેવાના સંગમનું આયોજન. મુખ્યમંત્રીના હસ્તે આર્ચરી સ્પર્ધાનું ઉદ્ઘાટન કર્યા બાદ 25 એમ્બ્યુલન્સનું પણ કરાયું લોકાર્પણ. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું. વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. આગામી તારીખ 8 એપ્રિલના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે જીએમડીસી ગ્રાઉન્ડ અંબાજી ખાતેથી રાષ્ટ્રીય મહિલા આર્ચરી સ્પર્ધાઓનું ઉદ્ઘાટન કરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે 25 એમ્બ્યુલન્સનું પણ લોકાર્પણ કરાશે. આગામી 8 એપ્રિલથી 11 એપ્રિલ દરમિયાન અંબાજી ખાતે રાષ્ટ્રીય મહિલા આર્ચરી સ્પર્ધાઓનું આયોજન કરાશે, જેમાં દેશભરના 600થી વધુ મહિલા આર્ચરી રમતવીરો ભાગ લેશે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને ટુરિઝમ વિભાગના સંયુક્ત ઉપક્રમે આ આર્ચરી રમતોનું આયોજન કરાશે. સમગ્ર કાર્યક્રમના સુચારુ આયોજન અને વ્યવસ્થાના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષ સ્થાને પાલનપુર સ્થિત કલેક્ટર કચેરી ખાતે સંબંધિત અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી. આ સ્પર્ધામાં ખેલાડીઓ, મહાનુભાવો તથા મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહેશે. ત્યારે જિલ્લા કલેક્ટરે તમામ વ્યવસ્થાઓ યોગ્ય રીતે થાય તે મુજબ અધિકારીઓને સૂચન કર્યું હતું.
આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, અધિક કલેક્ટર સીપી પટેલ, પ્રાંત અધિકારીઓ સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. બનાસકાંઠામાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના જન્મદિવસની ભવ્ય ઉજવણી. ડીસા, પાલનપુર અને ધાનેરામાં નીકળેલી ભવ્ય શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ઉત્સાહ સાથે ઉમટ્યા ભક્તો. થરાદની નર્મદા કેનાલમાં કાળો કેર, બે અલગ અલગ ઘટનાઓએ છીનવી લીધા બે જીવ. શોકમગ્ન સ્થાનિકોએ લગાવી સુરક્ષાની ગુહાર. ધાનેરા અને પાંથાવાડામાં ખુલ્યો જ્ઞાનનો અમૃત કુંભ. માવજીભાઈ દેસાઈએ વાંચન પ્રેમીઓની ભૂખને સંતોષવા માટે આજથી શરૂ કરાવી સરકારી લાઇબ્રેરી. અને અંબાજીમાં ખેલકૂદની સાથે આરોગ્ય સેવાના સંગમનું આયોજન. મુખ્યમંત્રીના હસ્તે આર્ચરી સ્પર્ધાનું ઉદ્ઘાટન કર્યા બાદ 25 એમ્બ્યુલન્સનું પણ કરાયું લોકાર્પણ. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.